નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ભરૂચના બેંક મેનેજરની સતર્કતાથી પોલીસને મળી મોટી સફળતા. ભરૂચ એસઓજી પોલીસને ચાર મહિનાની મહેનત બાદ વિદેશી નાણાંનું ટ્રાન્ઝેક્શનનું પ્રકરણ ઝડપી પાડવામાં મળી સફળતા. બેતાલીસ બેંક એકાઉન્ટનો પર્દાફાશ. સુરતના ત્રણ અને એક દુબઈ મળી ચાર લોકો સામે ફરિયાદ. અંકલેશ્વર નેશનલ હાઈવે ઉપર ટ્રિપલ વાહન અકસ્માત. બાઇક ઉપર સવાર અને ચાલક રોડ ઉપર પટકાતા બંનેના ઘટના સ્થળે મોત. Traffic jam. ભરૂચના શક્તિનાથ નજીકમાં બે હજાર બાવીસમાં થયેલા ખૂની ખેલમાં આખરે કોર્ટનો ચુકાદો. ભાજપ અગ્રણી મહિલાના પતિને આજીવન કેદની સજા ભરૂચની કોર્ટે ફટકારી. કરજણ કોંગ્રેસીઓએ રાહુલ ગાંધીને અપાતી ધમકી અને ટિપ્પણી મુદ્દે પોલીસ મથકે રજૂઆત કરી હતી.
भाजपा तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। राहुल जी आप आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। राहुल जी आप आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। राहुल जी आप आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। जोड़ो जोड़ो भारत जोड़ो, जोड़ो जोड़ो भारत जोड़ो, जोड़ो जोड़ो भारत छोड़ो।
કોંગ્રેસ પક્ષના નેતા અને વિપક્ષના નેતા રાહુલ ગાંધીને શારીરિક ઈજા પહોંચાડવા, ખતમ કરી નાખવા માટે ભાજપના નેતાઓ અને તેના સાથી પક્ષો દ્વારા જાહેરમાં કથિત ધમકીઓ આપવામાં આવી હતી. તેમજ તેમની વિરુદ્ધ કથિત અભદ્ર ટિપ્પણી પણ કરવામાં આવે છે. તેની વિરુદ્ધમાં વડોદરા જિલ્લા કક્ષાએ કરજણ શહેર ખાતે વિરોધ પ્રદર્શન કરવાનો કાર્યક્રમ રખાયો હતો. કોંગ્રેસી અગ્રણી અને કાર્યકરોએ કરજણ સર્કિટ હાઉસ ખાતે એકત્ર થઈ રેલી સ્વરૂપે કરજણ પોલીસ મથકમાં આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. આવેદનમાં આક્ષેપ કર્યા છે કે ભાજપના નેતાઓ ધમકીઓ અને ગંભીર પ્રકારની જાનથી મારી નાખવાની કથિત ધમકીઓ આપતા હોવાના આક્ષેપ સાથે ફરિયાદ આપી હતી. આવા તત્વો સામે તાત્કાલિક ફરિયાદ દાખલ કરવાની માંગ સાથે લેખિતમાં ફરિયાદ કરી છે.
અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિ દ્વારા જે રીતે રાહુલજી વિશે ભાજપના અને તેમના સાથી પક્ષો દ્વારા જે રીતની ધમકીઓ આપવામાં આવી છે, વાત કરવામાં આવી છે કે એમને દાદી જેવું એમની હાલ થશે, એ તનવીર તનવીરસિંહ જે એમ કહેવામાં આવ્યું છે, શિંદેજી દ્વારા કહેવામાં આવ્યું મહારાષ્ટ્રના ધારા કે ભાઈ એમની જો જીભ કાપી લાવ લાવશે તો એમને અગિયાર લાખ જેટલું ઇનામ હું આપીશ, એવા પ્રકારના જે જે નિવેદનો, બેફામ પ્રકારે જે નિવેદનો ભારતીય જનતા પાર્ટીના જે સત્તાના મદમાં જે લોકો રાચી રહ્યા છે અને જે જે પરિવારે જ્યારે કે ઇન્દિરાજીની એમને વાત કરી, ઇન્દિરાજીએ આ દેશ માટે એમને શહાદત વરી છે, ત્યારે આવી જે આ પરિવાર માટે રાહુલજી આજે વિપક્ષના નેતા છે, જવાબદાર પદ છે, સંવૈધાનિક પદ છે, એના વિશે આ પ્રકારના જે નિવેદનો બેફામ પ્રકારે ભારતીય જનતા પાર્ટી અને એના સાથી પક્ષો દ્વારા જે કરવામાં આવી રહ્યા છે તેના વિરોધમાં સમગ્ર દેશ, રાજ્ય અને જિલ્લામાં પાર્ટીના આદેશ અનુસાર આ જે નિવેદનો કર્યા છે તેમના વિરુદ્ધમાં આજે એફઆઈઆર આપવા માટે જિલ્લા કોંગ્રેસ સમિતિ વડોદરા દ્વારા આ કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે અને આ કરજણ ખાતે અહીંયા હવે પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર આપવા માટે અમે જઈ રહ્યા છીએ.
ભરૂચના શક્તિનાથ નજીકના ખૂની ખેલમાં ભાજપ અગ્રણી મહિલાના પતિને આજીવન કેદની સજા ભરૂચ કોર્ટે ફટકારી છે.
દસ સવા દસના અરસામાં કર્તવ્ય રાણા સાથે મારી કોઈ બાબતને લઈને મગજમારી થતાં હું એને મળવા જવાનો હતો અને મળવા જ ગયો હતો, હું ને મારો એક મિત્ર પ્રિન્સ મહંત. પણ ત્યાં ગાડીમાંથી ઉતરતાની સાથે જ કર્તવ્ય રાણા અને એના ત્રીસ ચાલીસ છોકરાએ અમને માર્યો અને કર્તવ્ય રાણાએ મને જાંઘ પર ચપ્પુ માર્યું અને પ્રિન્સ મહંતના પેટમાં ચપ્પુ માર્યું. મારી હાલત તો સારી છે, પણ મારા મિત્રની પિંકાની હાલત બહુ ગંભીર છે.
ભરૂચમાં ભાજપ અગ્રણીના પતિ કર્તવ્ય ઉર્ફે મોન્ટુએ વર્ષ બે હજાર બાવીસમાં તેના મિત્રના પેટમાં ચપ્પુ હુલાવી દઈ તેની નિર્મળ હત્યા કરી હતી, જ્યારે અન્ય એકને પગના જાંઘના ભાગે ચપ્પુનો ઘા ઝીક્યો હતો. જે કેસ ભરૂચના પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ચાલતા આરોપી કર્તવ્ય ઉર્ફે મોન્ટુ પ્રવીણ રાણાએ વર્ષ બે હજાર બાવીસમાં તેના મિત્ર મેહુલ સાથે તકરાર થઈ હતી, જેના પગલે તેમની વચ્ચે મળવાની વાત થતાં મેહુલ તેના મિત્ર પ્રિન્સ મહંત તેમજ ધ્રુવ ચૌહાણ સાથે શક્તિનાથ પહોંચ્યો હતો. અરસામાં કર્તવ્યએ આવી તેમની પાસે રહેલ ધારદાર ચપ્પુથી હુમલો કર્યો હતો, જેમાં તેને પ્રિન્સના પેટમાં ચપ્પુ મારી દેતા તેના આંતરડા બહાર આવી ગયા હતા અને તેને આંતરડામાં ઇન્ફેક્શન થઈ ગયું હતું, જ્યારે મેહુલને પણ ચપ્પુનો ઘા પગની જાંઘ ઉપર મારી દેવામાં આવ્યો હતો. સમગ્ર મામલે હત્યાના પ્રયાસ બાદ તેર દિવસની સારવારમાં પ્રિન્સે દમ તોડી દેતા તેની સામે હત્યાની કલમનો ઉમેરો કરાયો હતો. અરસામાં ભરૂચની પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ આર કે દેસાઈ સાહેબની કોર્ટમાં કેસ ચાલી ગયો હતો. જજે સરકારી વકીલની દલીલો તેમજ પુરાવાને ગ્રાહ્ય રાખી કેસમાં પહેલા બંને પક્ષે સમાધાન થયું હતું. જોકે જજ આર કે દેસાઈએ પણ હત્યાના ગંભીર ગુનામાં મૃતકના મરણોન્મુખ નિવેદન એટલે કે ડાઇંગ ડિરેક્શન આધારે કર્તવ્ય રાણાને આજીવન કેદની સજા ફટકારી છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે આ ઘટના બની તે પહેલા કર્તવ્ય સામે દારૂનો વેપલો સહિતના અનેક ગુનાઓ પણ નોંધાયેલા હોય, જેમાં તેણે જેલના સળિયા ગણ્યા બાદ પણ બહાર નીકળતા જાણે બિંદાસ થતો હોય તેવું માનવામાં આવતું હતું, પરંતુ હાલ કોર્ટના આ નિર્ણય સામે સન્નાટો મચી ગયો છે. અયોધ્યાનગરના પ્રવેશદ્વાર નજીક જ નોટરી વકીલના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું છે. ભરૂચના અયોધ્યાનગરના પ્રવેશદ્વાર નજીક પ્રથમ રોડ ટચ ધારાશાસ્ત્રી સુરેશ મહેતાનું મકાન આવેલું છે અને તેઓ તેમના સંબંધીને ત્યાં દુઃખદ પ્રસંગે બેસણામાં ગયા હતા. તે દરમિયાન તેઓના બંધ મકાનને કોઈ અજાણ્યા તસ્કરોએ નિશાન બનાવી ઘરના મુખ્ય દરવાજાનું તાળું નકુચા સાથે તોડી ઘરમાં પ્રવેશી ઘરના કબાટમાં રહેલા રોકડા રૂપિયા ચાલીસથી પચાસ હજાર તથા સોના ચાંદીના દાગીનાના મત્તા ઉપર હાથફેરો કરી ફરાર થઈ ગયા હતા. જેમાં પરિવારે ઘરે પરત ફરતા અને ઘરનો દરવાજો નકુચા સાથે તૂટેલો હોય અને ઘરમાં ઘર વખરી વેરવિખેર લાગતા ચોરી થઈ હોવાનું અનુમાન લગાવી તપાસ કરતા રોકડા અને સોના ચાંદીના દાગીના ગુમ રહેતા ધારાશાસ્ત્રી સુરેશ મહેતાએ તાત્કાલિક ભરૂચ એ ડિવિઝન પોલીસને જાણ કરી હતી અને પોલીસે પણ સ્થળ ઉપર દોડી આવી તપાસ શરૂ કરી છે. અજાણ્યા તસ્કરોનું પગેડું મેળવવાના પ્રયાસો પણ શરૂ કર્યા છે.
મારું નામ સુરેશભાઈ લક્ષ્મીદાસ મહેતા, વ્યવસાય વકીલાત. આજ રોજ સવારના આઠ વાગે અમે સુરત ખાતે એક બારમાની વિધિમાં ધાર્મિક કાર્યક્રમમાં ગયા હતા, હું અને મારા વાઈફ અને મારો દીકરો. તે વખતે પછી વળતી વખતે ત્રણ વાગે આવ્યા કે ત્રણ વાગે અમારા ઘરનો નકુચો તોડેલો હતો, અંદર સામાન ચોરાઈ ગયો છે. આશરે લગભગ ચાલીસ પચાસ હજાર રૂપિયા રોકડા ગયા છે. સોનાની વસ્તુ કઈ છે હજુ જોઈએ નથી બરાબર. અને આખું ચારે બાજુનું ઘરના બધા કબાટો તોડી નાખેલા છે.
આ ઘટનાની પોલીસને
અને પોલીસ અંગેની તમે તાત્કાલિક આવીને પોલીસને જાણ કરી, એ ડિવિઝન પોલીસ સ્ટેશનને જાણ કરેલી છે.
ભરૂચ એસઓજી પોલીસને ચાર મહિનાની મહેનત બાદ વિદેશી નાણાંનું ટ્રાન્ઝેક્શન પ્રકરણમાં બેતાલીસ બેંક એકાઉન્ટનો પર્દાફાશ કરવામાં સફળતા મળી ગઈ છે. ભરૂચમાં એક બેંકમાં બેતાલીસ બેંક એકાઉન્ટો ખુલ્યા હતા અને આ બેંક એકાઉન્ટોમાં જે મોબાઈલ નંબર દર્શાવવામાં આવ્યા હતા તે નંબરો જે નામથી બેંક એકાઉન્ટ ખુલ્યા હોય તેમને એટીએમની કીટ, પાસબુક, ચેકબુક સહિતની બેંકમાંથી જરૂરી સામગ્રી મળી ગયા બાદ બેંક એકાઉન્ટના એટીએમ કાર્ડ પણ એક્ટિવ થયા બાદ જ ભેજાબાજો મોબાઈલ નંબર બંધ કરી મોટું કૌભાંડ આચરતા હોવાની શંકાએ ભરૂચમાં આવા બેતાલીસ એકાઉન્ટ એક બેંકમાં ખુલ્યા હતા, જેની લેખિત અરજી બેંક મેનેજરે એસઓજી પોલીસને આપી હતી. જે અરજીમાં ચાર મહિનાથી પોલીસ તપાસ કરી રહી હતી. તે દરમિયાન ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં રહેતી મીનાબેન વસાવાના નામે એક એકાઉન્ટ ખુલ્યું હતું અને આ મહિલા પાસેથી તેના બનેવી અલ્પેશ પટેલ નાઓએ જણાવેલ કે સુરતના ખજન ઉર્ફે પ્રિન્સ કનુ મયાત્રા તથા સરજુ ઉર્ફે કરણ દિલીપ દેવગણિયાએ કહેલ કે તમારા ઓળખીતાના કોઈ પણ બેંક એકાઉન્ટ ખોલાવશે તો તેને દસ હજાર રૂપિયા એકાઉન્ટમાં ખુલી ગયા બાદ મળી જશે, તેવી લાલચે બનેવીએ ફરિયાદી પાસેથી ડોક્યુમેન્ટ મેળવ્યા હોવાની કબૂલાત કરી હતી. સમગ્ર મામલે એસઓજી પોલીસે સુરત વરાછાના માતૃશક્તિ સોસાયટી પૂણા ગામના રહીશ સરજુ ઉર્ફે કરણ દિલીપ દેવગણિયાની ધરપકડ કરતા તપાસમાં તેઓ લોકો અને ગરીબ જરૂરિયાતમંદ લોકોને ટાર્ગેટ કરી નહીં જેવી રકમ આપી તેમના દસ્તાવેજોનો ગેરકાયદેસર ઉપયોગ કરી તથા ખોટા ડોક્યુમેન્ટ બનાવી તેના ડોક્યુમેન્ટ લીધા હોય અને દસ પંદર હજાર રૂપિયા જેવી રકમ આપી તેમના એકાઉન્ટો ખોલાવી વિદેશી નાણાં માટે ટ્રાન્ઝેક્શન કરી રૂપિયા હેરાફેરીના કૌભાંડનું મોટું નેટવર્ક ચાલતું હોવાનું સામે આવ્યું છે. જેમાં સુરતના ખંજન ઉર્ફે પ્રિન્સ કનુ મયાત્રા તથા દશરથ ધાંધલિયા પણ આ પ્રકરણમાં સંડોવાયેલા હોય અને દુબઈ બેંકોક ખાતેથી મોટી રકમ વિડ્રો કરી મોટી રકમનું કૌભાંડ આચરતા હોવાનો પર્દાફાશ થતા આ પ્રકરણમાં દુબઈના રહીશ વૈભવ પટેલ રૂપિયાનું ટ્રાન્ઝેક્શન કરતા હોય, જેના પગલે સમગ્ર ચંડાળ ચોકડીનું કૌભાંડ એસઓજી પોલીસે ખુલ્લું પાડી ઝડપાયેલા એક આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી કૌભાંડ કેટલા સમયથી ચાલતું હતું, કેટલા સમયથી ચલાવતા હતા, કેટલી રકમનું ટ્રાન્ઝેક્શન કેવી રીતે થયું, ક્યાં રૂપિયાનું રોકાણ થયું, નાણાં ક્યાં વપરાતા હતા જેવા તમામ ભેદ ઉકેલવા માટે રિમાન્ડ મેળવવાની તજવીજ આરંભી છે.
એક ટોળકી દ્વારા ભરૂચ વિસ્તારમાં રહેતા અજ્ઞાન કે જેને પૂરતી સમજ નથી ધરાવતા એવા લોકોને સંપર્ક કરી એમને લોભામણી લાલચો આપી અને એમની પાસેથી ડોક્યુમેન્ટ્સ મેળવી એમના નામના એકાઉન્ટ ખોલાવીને આ ટોળકી દ્વારા એનો ગુનાહિત ઉપયોગ કરવામાં આવે છે અને નાણાકીય ગેરકાયદેસરના ટ્રાન્ઝેક્શન કરવામાં આવે છે એમના ખાતાનો દુરુપયોગ કરીને. એવી માહિતી ભરૂચ જિલ્લા S O G police inspector Shri A Chaudhary અને એમના ટીમના માણસોને મળેલી. તો એ આધારે એમને તપાસ કરતા ભરૂચની પંજાબ નેશનલ બેંકમાં આવી આ ટોળકીના ઈસમો દ્વારા બેતાલીસ જેટલા ભરૂચના લોકોના આવા ખાતા ખોલાવવામાં આવેલાનું ધ્યાન ઉપર આવેલું અને આ ટોળકી દ્વારા એ ખાતા માટે એ જે આ ખાતા ધારકો છે એમના બધા ડોક્યુમેન્ટ્સ, એ ખાતાને લગતા એમના એટીએમ કાર્ડ, એમની ચેકબુક એ આ ટોળકી દ્વારા મેળવી લેવામાં આવતા હતા અને એનું ગેરકાયદેસરનું ટ્રાન્ઝેક્શન કરવામાં આવતું હતું. અને આ ટ્રાન્ઝેક્શનો દુબઈ અને બીજા દેશોમાં પણ કરતા હોવાનું જણાઈ આવેલું તપાસ દરમિયાન. તો આવું જે ગુનાહિત ગેરકાયદેસર રીતે આ જે નાણાકીય ટ્રાન્ઝેક્શન કરતા હતા, તો એ બાબતે આ જે એક વ્યક્તિ મીનાબેન કરીને છે, એમનું પણ આવી રીતે બોગસ એકાઉન્ટ ખોલાવીને એમના ખાતાનો દુરુપયોગ આ લોકો કરતા હતા. તો એ બાબતે મીનાબેનની ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગઈકાલે ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. અને આ જે ગુનાહિત ટોળકી હતી એમાં એમનો જે મુખ્ય એક જે સરજુ દિલીપ દુર્ગણિયા કરીને ઈસમ છે, એને પુણા વરાછા વિસ્તારમાંથી એની ગઈકાલે ધરપકડ કરવામાં આવેલી છે. એની પૂછપરછ કરતા એની સાથે ટોળકીમાં બીજા ખંજન ઉર્ફે પ્રિન્સ કનુભાઈ મયાત્રા, બીજો દશરથ ધાંધલિયા અને દુબઈમાં રહેતો વૈભવ નામનો ઈસમ આ એમની સાથે સંકળાયેલો હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવેલું છે. આ લોકોએ બીજી બેંકો સાથે પણ આ આ રીતે લોકોના ફ્રોડ એકાઉન્ટ ખોલાવેલા છે કે કેમ એની તપાસ કરવા માટે આજે આજે પકડાયેલ ઇસમ છે સરજુ દેવગણિયા, એને આજે નામદાર કોર્ટમાં રજૂ કરીને એના રિમાન્ડ મેળવવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
દહેજમાંથી સતત બીજા દિવસે પણ દેશી બનાવટની પિસ્તોલ સાથે ઝડપાઈ જવાનો સિલસિલો યથાવત રહ્યો છે. દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં દહેજ ગામે વાડિયા ચોકડી પાસે આવેલા ઋષિ રૂપ સોસાયટી ખાતેથી દેશી બનાવટની પિસ્તોલ નંગ એક, જીવતા કારતૂસ પાંચ સાથે આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. દહેજ પોલીસ ઇન્સ્પેક્ટર એચબી ઝાલાનાઓ પોતાની ટીમ સાથે તપાસમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે દહેજ વાડિયા ચોકડી પાસે આવેલ ઋષિરૂપ સોસાયટી જવાહરલાલ યાદવના મકાનમાં રહેતા અમનકુમાર મુનીલાલ મંડલ નાઓ દેશી બનાવટની પિસ્તોલ ગેરકાયદેસર રીતે પોતાની સાથે રાખે છે. ચોક્કસ મળેલ બાતમીના આધારે તપાસમાં આરોપીની ધરપકડ કરવામાં આવી હતી અને તેની પાસેથી એક દેશી બનાવટનો પિસ્તોલ તથા પાંચ જીવતા કારતૂસ પણ મળી આવ્યા હતા. પોલીસે તાત્કાલિક અમનકુમાર મુનીલાલ મંડલની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે તે ક્યાંથી લાવ્યો, કેવી રીતે લાવ્યો, કેટલામાં ખરીદ્યો તેવી માહિતી મેળવવાની કવાયત કરી છે, પરંતુ તેની પાસેથી પચીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. નદીમાં ડૂબી જવાથી મૃત્યુ પામેલા હરિપુરાના યુવકના પરિવારને ચાર લાખની સહાય ચૂકવાઈ છે. ઝઘડિયા તાલુકાના દુમલ્લા હરિપુરા ગામના ઈસમ નદીના પ્રવાહમાં તણાઈ જતા ડૂબી જવાના કારણે મોત થયું હતું અને તેઓના પરિવારને ચાર લાખની સહાયનો ચેક ધારાસભ્ય રીતેશ વસાવાના હસ્તે પરિવારજનોને અર્પણ કરાયો હતો. ઝઘડિયા તાલુકાના મોજે દુમલ્લા હરિપુરા ઝઘડિયા ભરૂચ નાઓનું ગત આઠ નવ બે હજાર ચોવીસના રોજ રઈસ મુકેશ રેવલ વસાવા પોતાની ભેંસો ચડાવવા માટે ગયા હતા. તે દરમિયાન હરિપુરા ગામ પાસે થઈ પસાર થઈને મધુમતી નદીના પ્રવાહમાં તણાઈ જતા ડૂબી જવાના કારણે મરણ થયું હતું. સરકાર તરફથી સહાય મંજૂર થયેલ રૂપિયા ચાર લાખનો ચેક ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય રીતેશ વસાવા તેમજ તાલુકા પંચાયત પ્રમુખ જયેન્દ્રસિંહ વસાવાના હસ્તે તેઓને પરિવારને ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. અંકલેશ્વરના નેશનલ હાઈવે ઉપર ટ્રિપલ વાહન અકસ્માતમાં બાઇક ચાલક સવાર બંનેના ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યા હતા. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે ઉપર રાજપીપળા ચોકડી પાસે ટેમ્પો, ટ્રક અને બાઇક વચ્ચે સર્જાયેલા માર્ગ અકસ્માતમાં બાઇક સવાર બે વ્યક્તિઓના ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યા હતા. અંકલેશ્વર નજીક હાઈવે ઉપર ફરી એકવાર અકસ્માતની ઘટના બની છે. અંકલેશ્વરની રાજપીપળા ચોકડી નજીક વર્ષા હોટલ પાસેના યુટર્ન પાસે ત્રણ વાહનો વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ટેમ્પો, ટ્રક અને બાઇક વચ્ચે સર્જાયેલા માર્ગ અકસ્માતમાં બે વ્યક્તિઓના ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા હતા. બનાવની જાણ થતાં ટ્રાફિક પોલીસ તેમજ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ કાફલો પણ દોડી આવ્યો હતો અને મૃતકના મૃતદેહનો પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવાની કવાયત કરી હતી. યુટર્ન પાસે ટેમ્પો ચાલકે ટર્ન લેતી વખતે અકસ્માત સર્જાયો હોવાનું પ્રાથમિક અનુમાન લગાવાયું છે. અકસ્માતના પગલે થોડા સમય માટે હાઈવે ઉપર ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. હાઈવે પર ત્રણ વાહનોના સર્જાયેલા અકસ્માતના પગલે મોટા વાહનો શહેર તરફ વળ્યા હતા, જેના પગલે અંકલેશ્વરમાં ભારે ટ્રાફિક જામની સમસ્યા ઊભી થઈ ગઈ હતી.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ભરૂચના બેંક મેનેજરની સતર્કતાથી પોલીસને મળી મોટી સફળતા. ભરૂચ એસઓજી પોલીસને ચાર મહિનાની મહેનત બાદ વિદેશી નાણાંનું ટ્રાન્ઝેક્શનનું પ્રકરણ ઝડપી પાડવામાં મળી સફળતા. બેતાલીસ બેંક એકાઉન્ટનો પર્દાફાશ. સુરતના ત્રણ અને એક દુબઈ મળી ચાર લોકો સામે ફરિયાદ. અંકલેશ્વર નેશનલ હાઈવે ઉપર ટ્રિપલ વાહન અકસ્માત. બાઇક ઉપર સવાર અને ચાલક રોડ ઉપર પટકાતા બંનેના ઘટના સ્થળે મોત. Traffic jam. ભરૂચના શક્તિનાથ નજીકમાં બે હજાર બાવીસમાં થયેલા ખૂની ખેલમાં આખરે કોર્ટનો ચુકાદો. ભાજપ અગ્રણી મહિલાના પતિને આજીવન કેદની સજા ભરૂચની કોર્ટે ફટકારી. તો આ અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.